Ahmedabad ની જમાલપુરમાં શાળાની જમીન પર દબાણનો મામલો. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ યોગ્ય તપાસની રજૂઆત કરી. ગેરકાયદે બાંધકામ સામે એએમસીએ કાર્યવાહી કરવી જોઈએ. જમીનની માલિકી કાચની મસ્જિદ ટ્રસ્ટની છે. ઇમરાન ખેડાવાલાએ આ નિવેદન આપ્યું છે. હાલ મસ્જિદ ટ્રસ્ટનો મામલો વકફ બોર્ડમાં પેન્ડિંગ છે. જમીન પર કોઈ પ્રજાલક્ષી સુવિધા ઊભી કરવી જોઈએ.
જે જગ્યા છે અત્યારે એ જગ્યા જમાલપુર કાચની મસ્જિદ ટ્રસ્ટની જગ્યા છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન ત્યાં ભાડાની સ્કૂલ તરીકે ચલાવતી હતી. એ જે પ્રમાણે જે કાચની મસ્જિદ છે, કાચની મસ્જિદ ટ્રસ્ટ એક અલગ છે અને વકફના અંદર અત્યારે એનું વહીવટ થતું હોય છે અને અત્યારે આ ઇસ્યુ પણ વકફના અંદર ચાલી રહ્યો છે. ત્યારે જે ગઈકાલે જે રજૂઆત થઈ એમાં ખાસ કરીને અમિતભાઈએ જે કીધું કે જ્યાં કોમ્પ્લેક્સ બની ગયું છે, હું સમજુ છું કોમ્પ્લેક્સ નથી પણ ત્યાં દુકાનો બનેલી છે અને દુકાનો બનેલી છે તો મેં Ahmedabad મ્યુનિસિપલ કમિશનરશ્રીને આજે સવારે પણ ટેલિફોન પર વાતચીત કરી, એમને કીધું કે તમે એમના પેપર્સ તપાસો, જે કોઈ એમના ડોક્યુમેન્ટ છે ડોક્યુમેન્ટ્સ તપાસીને જે પણ જે કાયદેસર કાર્યવાહી કરવાની થાય તે કરે.
ગૃહ